टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
ત્રણ દાયકા સુધી ગુજરાતમાં કોંગ્રેસને સત્તાનો સ્વાદ ચાખવા નથી મળ્યો, કારણ કે gujarat કોંગ્રેસમાં એવા કોઈ કદ્દાવર નેતા જ નથી તે બીજેપીના મજબૂત પાયાને ઉખાડી શકે. કોંગ્રેસ હાઈકમાન્ડ પણ અત્યાર સુધી gujarat પર કોઈ ધ્યાન આપતું ન હતું, પરંતુ હવે કોંગ્રેસને વારંવાર gujarat યાદ આવે છે. કોંગ્રેસને લાગે છે કે સત્તાના શિખર પર પહોંચવા માટે બીજેપીના ગઢમાં જ ગાબડું પાડવું પડશે અને એટલે જ ગુજરાતમાં કોંગ્રેસની રાજનીતિનું ચિત્ર કલરફુલ કરવા માટે હાઈકમાન્ડ સક્રિય થઈ ગયું છે. રાજનીતિની પ્રયોગશાળા કહેવાતા ગુજરાતમાં જ જાણે કોંગ્રેસનો લિટમસ ટેસ્ટ થવા જઈ રહ્યો છે, કારણ કે લોકસભાની ચૂંટણી પછી રાહુલ ગાંધી બે વખત ગુજરાતની મુલાકાત લઈ ચૂક્યા છે અને પોતાની બંને મુલાકાત દરમિયાન તેમણે કોંગ્રેસના નવા કાર્યકરોમાં નવા પ્રાણ ફૂંક્યા હતા. તેમણે કોંગ્રેસના સ્થાનિક નેતાઓની પણ ઝાટકણી કાઢી હતી. આ બધાની વચ્ચે અમદાવાદમાં આઠ અને નવમી એપ્રિલે કોંગ્રેસની કારોબારી બેઠક અને રાષ્ટ્રીય અધિવેશન યોજાવા જઈ રહ્યું છે. દિલ્હીમાં તેની ડ્રાફ્ટિંગ કમિટીની બેઠકો પૂર્ણ શરૂ થઈ ગઈ છે, જેમાં કાર્યક્રમની રૂપરેખા તૈયાર કરવામાં આવી રહી છે. બેઠકમાં એ નક્કી કરવામાં આવી રહ્યું છે કે કયા કયા મુદ્દા પર આખો કાર્યક્રમ હશે, નેતાઓ અને કાર્યકરોને શું માર્ગદર્શન આપવામાં આવશે, તે તમામ બાબતો નક્કી કરવામાં આવી રહી છે. ગુજરાતમાં કોંગ્રેસનું આ અધિવેશન ચોસઠ વર્ષ બાદ યોજાવા જઈ રહ્યું છે, જેમાં મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી સહિતના દેશભરના એઆઈસીસીના પ્રતિનિધિઓ હાજર રહેવાના છે. આ પહેલા વર્ષ ઓગણીસો એકસઠમાં ભાવનગરમાં કોંગ્રેસનું અધિવેશન યોજાયું હતું. જો કોંગ્રેસના કાર્યક્રમની વાત કરીએ તો આઠમી એપ્રિલે શાહીબાગમાં આવેલા સરદાર વલ્લભભાઈ પટેલ સ્મારકમાં સવારે અગિયાર કલાકે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક મળશે અને નવમી એપ્રિલના રોજ સાબરમતી રિવરફ્રન્ટ પર કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન મળશે. આ અધિવેશનમાં દેશભરમાંથી ત્રણ હજાર નેતાઓ હાજર રહેવાના છે. અધિવેશન માટે સાબરમતી રિવરફ્રન્ટ પર એ, બી અને સી એમ ત્રણ બ્લોકમાં મેગા ડોમ બનાવવામાં આવી રહ્યો છે, જેમાં ગરમીથી બચવા ત્રણસો પોર્ટેબલ એસી રાખવામાં આવશે.
કોંગ્રેસના આ મહાઅધિવેશનની અધ્યક્ષતા કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે કરશે અને કોંગ્રેસ સંસદીય પક્ષના અધ્યક્ષ સોનિયા ગાંધી, લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી, કોંગ્રેસ શાસિત રાજ્યોના તમામ મુખ્યમંત્રીઓ, રાષ્ટ્રીય પદાધિકારીઓ અને વરિષ્ઠ નેતાઓ હાજર રહેશે. મહાત્મા ગાંધીના જન્મસ્થાન ગુજરાતમાં એઆઈસીસી અધિવેશન યોજીને સત્ય, અહિંસા અને ન્યાયના તેમના આદર્શોને પુનઃ પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કરશે. વર્ષ ઓગણીસો ચોવીસમાં મહાત્મા ગાંધીએ કોંગ્રેસનું અધ્યક્ષપદ સંભાળ્યું હતું. મહાત્મા ગાંધીની ભૂમિ પર સોમી વર્ષગાંઠની યાદમાં કોંગ્રેસ અધિવેશન યોજાઈ રહ્યું છે. કહેવામાં આવી રહ્યું છે કે આ અધિવેશન માત્ર ચર્ચાઓ જ નહીં થાય, સામાન્ય જનતાના પ્રશ્નો ઉકેલવા અને દેશ માટે મજબૂત વૈકલ્પિક દૃષ્ટિકોણ રજૂ કરવામાં આવશે, જેમાં સરકારની જનવિરોધી નીતિઓ અને બંધારણ પરના હુમલાઓ અને તેના કારણે ઊભા થયેલા પડકારો પર ચર્ચા કરાશે. હવે સવાલ એ થાય કે આ વખતે ગુજરાતમાં કેમ અધિવેશન યોજાવા જઈ રહ્યું છે? તો તેના પાછળ પણ ઘણા બધા કારણો છે. ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી કોંગ્રેસ સત્તામાં નથી આવી શકી અને તેવામાં હવે બે હજાર સત્યાવીસમાં gujarat વિધાનસભાની ચૂંટણી આવી રહી છે. વિધાનસભા ચૂંટણીમાં જીત માટેની અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે, કારણ કે એક લોકસભા બેઠક જીત્યા બાદ ગુજરાતમાં જીતની કોંગ્રેસને થોડી ઘણી આશા જાગી છે. કોંગ્રેસને લાગે છે કે દેશમાં જીત મેળવવા માટે મોદી અને શાહના ગુજરાતમાં જીત મેળવવી જરૂરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમિત શાહનું ગૃહ રાજ્ય gujarat હોવાના કારણે અહીંની દરેક ચૂંટણી મહત્વની છે. આવી સ્થિતિમાં કોંગ્રેસને લાગે છે કે જો દેશમાં આગળ વધવું હોય તો ભાજપને ગુજરાતમાં જ હરાવવી પડશે. જો ગુજરાતમાં બીજેપી હારશે તો અન્ય રાજ્યોમાં કોંગ્રેસનો રસ્તો ક્લિયર થઈ જશે તેવું કોંગ્રેસને લાગી રહ્યું છે અને આ જ રોડમેપથી કોંગ્રેસ આગળ વધી રહી છે અને એટલા જ માટે નિષ્ણાંતોનો પણ આ જ મત રહ્યો છે. જોકે ગુજરાતમાં જીતવા માટે કોંગ્રેસ સામે અનેક પડકારો છે. એવું કહી શકાય કે ગુજરાતમાં જીતવું કોંગ્રેસ માટે લોઢાના ચણા ચાવવા સમાન છે, કારણ કે ગુજરાતમાં કુલ એકસો બ્યાસી વિધાનસભા બેઠકોમાંથી કોંગ્રેસ પાસે ફક્ત બાર વિધાનસભા બેઠકો છે. આ બેઠકની વાત કરીએ, તમે ઉત્તર gujarat જાઓ તો પાટણ, ચાણસ્મા છે, વડગામ, કાંકરેજ, દાંતા, ખેડબ્રહ્મા આ એ બેઠકો છે ત્યાં કોંગ્રેસનું ગઢ છે. જમાલપુર, દાણીલીમડા, આંકલાવ, લુણાવાડા, વાંસદા અને સોમનાથનો પણ તેમાં સમાવેશ થાય છે. આખા ગુજરાતના મેપમાં જ્યાં જ્યાં કોંગ્રેસની સત્તા છે અથવા તો કોંગ્રેસના ધારાસભ્યો છે એ આ મેપમાં તમે જોઈ શકો છો. ઘણા પડકારો છે કોંગ્રેસ સામે અને આ પડકારો રાહુલ ગાંધી સારી રીતે જાણે છે. રાહુલ ગાંધીએ આઠમી માર્ચની પોતાની gujarat મુલાકાત દરમિયાન gujarat કોંગ્રેસની પોલ ખોલી નાખી હતી.
તેમણે ઘણા ચોંકાવનારા ઘટસ્ફોટ કર્યા હતા. રાહુલ ગાંધીએ કહ્યું હતું અને કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓને વાત પણ યાદ હશે, રાહુલ ગાંધીએ કહ્યું હતું કે કોંગ્રેસની પ્રદેશ નેતાગીરી ગુજરાતની જનતાને રસ્તો બતાવવામાં નિષ્ફળ રહી છે. રાહુલે કહ્યું હતું કે અડધા નેતા બીજેપી સાથે મળેલા છે, એટલે કે અંદર કોઈ એવો વ્યક્તિ છે જે બીજેપીને બધી માહિતી આપે છે. આ ઉપરાંત રાહુલ ગાંધીએ કહ્યું હતું કે દગાખોરોને અલગ નહીં પાડો ત્યાં સુધી ગુજરાતની જનતા કોંગ્રેસમાં વિશ્વાસ નહીં કરે. જો આપણી જવાબદારી છે તે પૂરી નહીં કરીએ ત્યાં સુધી ગુજરાતની જનતા આપણને ચૂંટણી નહીં જીતાડે. રાહુલે કહ્યું હતું કે આપણે ગુજરાતની જનતા પાસેથી સરકાર આપવાની માગણી પણ ન કરવી જોઈએ. જે દિવસે આપણે જવાબદારી પૂરી કરીશું તે દિવસે ગુજરાતના લોકો કોંગ્રેસને સમર્થન આપશે. રાહુલે તે સમયે કહ્યું હતું કે પાર્ટીમાં બબ્બર શેર છે પણ ચેનથી બંધાયેલા છે, એટલે હવે બંધાયેલા આ બબ્બર શેર જો છૂટા થાય અને મોકળું મેદાન મળે તો કદાચ gujarat કોંગ્રેસની આશા એવી પણ છે કે ક્યાંક કમાલ થઈ જાય. રાહુલ ગાંધીએ ખુદ કોંગ્રેસ સામેના પડકારો ઘણી બતાવ્યા હતા, પરંતુ ગુજરાતને ફરી બેઠી કરવાનો કોંગ્રેસનો પ્લાન છે અને એટલે જ હવે કોંગ્રેસનું અધિવેશન ગુજરાતમાં જ યોજાવા જઈ રહ્યું છે. આ અધિવેશન gujarat કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોમાં નવી ઉર્જાનો સંચાર કરશે તેવી હાઈકમાન્ડને આશા છે. ખાસ કરીને કોંગ્રેસ બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં જ પોતાનું કદ વધારવા માગે છે, કારણ કે જો બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં કોંગ્રેસને ગુજરાતમાંથી સારી બેઠકો મળે તો તેની અસર દેશના બીજા રાજ્યોમાં પણ જોવા મળે અને દેશમાં પણ તેની અસર જોવા મળે, અને એટલે જ કોંગ્રેસને મોડે મોડે પણ gujarat યાદ આવ્યું છે. હવે જોવાનું એ રહેશે કે કોંગ્રેસના અધિવેશન અને બેઠકોથી ગુજરાતમાં પાર્ટીને કેટલી સફળતા મળશે.